ભારતમાં વધતા જતા જીએસટી દરથી સામાન્ય લોકોને ઘર ચલાવવું મુશ્કેલ બની ગયું છે, પરંતુ હવે સરકાર દ્વારા જીએસટીના દરમાં રાહત કરવામાં આવી છે. બાવીસ સપ્ટેમ્બરથી જરૂરી ચીજવસ્તુઓમાં સરકાર દ્વારા જીએસટીના દરમાં ઘટાડો કરવામાં આવ્યો છે. જીએસટી કાઉન્સિલની છપ્પનમી બેઠકમાં આ નિર્ણય કરવામાં આવ્યો છે. નાણામંત્રી સીતારમણે આ અંગે માહિતી આપી છે, જે મુજબ આવતીકાલથી તમાકુ, પાન મસાલા, કાર્બોનેટ પાણી, મોટી કાર અને વ્યક્તિગત ઉપયોગ માટે લેવામાં આવતા વિમાન જેવી લક્ઝરિયસ ચીજ વસ્તુઓ પર ચાલીસ ટકાનો ખાસ ટેક્સ વસૂલ કરવામાં આવશે. આ સાથે જ પનીર, રોટલી, ચપાતી, પરાઠા જેવી કેટલીક જીવન જરૂરિયાતની વસ્તુઓ પર હવે ટેક્સ લાગશે નહીં. તો સિમેન્ટ પરથી અઠ્યાવીસ ટકા ટેક્સ ઘટાડી અઢાર ટકા કરવામાં આવ્યો છે. ટીવી અને એસી જેવી વસ્તુઓ પર ટેક્સ ઘટાડી અઠ્યાવીસથી અઢાર કરાયો છે, જેનાથી તે હવે સસ્તા થયા છે. તો તેત્રીસ જરૂરી મેડિસિન, એમાં પણ ખાસ કરીને કેન્સર અને ગંભીર રોગોની દવાઓ પર હવે કોઈ પણ પ્રકારનો ટેક્સ વસૂલ કરવામાં આવશે નહીં. તો ત્રણસો પચાસ સીસી સુધીની નાની કાર અને મોટરસાયકલ પર હવે અઠ્યાવીસ ટકાને બદલે અઢાર ટકા ટેક્સ વસૂલ કરવામાં આવશે. ઓટો પાર્ટ્સ અને થ્રી વ્હીલર્સ પરનો ટેક્સ પણ અઠ્યાવીસથી ઘટાડી અઢાર કરવામાં આવ્યો છે, જેનાથી તે સસ્તા થશે. તો જીએસટીમાં આ ખાસ ફેરફારથી સામાન્ય પરિવાર પર શું અસર જોવા મળશે, આપનું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો.